નમસ્તે મિત્રો, કેરેલા સિરીઝના આજના વ્લોગમાં આપણે જઈશું કોચીન સિટી. મોર્નિંગમાં જ અહીંયા પહોંચ્યા, નીકળીએ છીએ તૈયાર થઈને કોચીન સિટી ફરવા માટે. બે ત્રણ જણ રેડી થઈ ગયા છે, બીજા થવાના બાકી છે. ઈચ્છા છે ફોર્ટ કોચી જવાની, તો એક રસ્તો છે રોરો ફેરીવાળો. એ રોરો ફેરી આપણને કાર સાથે આઇલેન્ડ પર લઈ જાય છે. જેવો ટાઈમ રહેશે એ રીતે આપણે એક્સપ્લોર કરીશું. તો ચલો જઈએ. તો હવે જઈશું આપણે ફોર્ટ કોચી રોરો ફેરીમાં. રોરો ફેરીને અહીંયા કહેવાય છે વોટર મેટ્રો, કે ફોર્ટ કોચી પર જઈશું અને આપનો અહીંયાનો વ્યૂ બતાવું. આપણા લોકેશનથી નવ પોઈન્ટ બે કિલોમીટર બતાવે છે અને સમય લાગશે પચીસ મિનિટનો. તો પહોંચી ગયા આપણે વોટર મેટ્રોની લાઈન બાજુ. હવે અહીંયાથી આ જે સીધી લાઈન દેખાય છે બધી જ કાર વોટર મેટ્રો એટલે કે રોરો ફેરીમાં બેસશે અને આપણી પાછળ પર ઘણી ગાડીઓ છે, આપ વિડીયોમાં જોઈ શકશો. ઘણી ગાડીઓ વેટિંગ કરીને ઊભી છે. જેમ જેમ નંબર આવશે એમ એમ આપણે જઈશું બોટ તરફ. આ રીતે લોકો ચાલતા પણ રોરો ફેરીનો આનંદ માણે છે. રેગ્યુલર ટાપુ પર જવા માટે એક ટ્રાન્સપોર્ટ સર્વિસ તરીકે મેટ્રો વોટરનો ઉપયોગ કરતા હોય છે. તો આપણા જોડે વોટર મેટ્રોની ટિકિટ આવી ગઈ છે. ચાર્જ લાગ્યો છે પાસઠ રૂપિયા અને ટુ વ્હીલરના લગભગ હું લાસ્ટ ટાઈમે આવ્યો હતો દસ રૂપિયા ચાર્જ હતો. વોટર મેટ્રોમાં ફક્ત સાતથી દસ મિનિટમાં અમે સામેની બાજુ એટલે કે ફોર્ટ કોચી પહોંચી ગયા. આ વોટર મેટ્રોની સેવા સવારથી સાંજ સુધી ચાલુ જ રહે છે. ફોર્ટ કોચીમાં અલગ અલગ સ્ટ્રીટો આવેલી છે, જેમાં આ જે ચર્ચ દેખાઈ રહ્યું છે એની બિલકુલ સામે બેસ્ટિયન સ્ટ્રીટ આવેલી છે. તો આપણે હવે જઈશું.
પોર્ટુગીઝોના સમયના હજી પણ ઓલ્ડ કન્સ્ટ્રક્શન મકાનો અહીંયા જોવા મળે છે. જેવી રીતે આપણે ગુજરાતમાં દીવ અને દમણમાં પોર્ટુગીઝના અલગ અલગ જૂના કન્સ્ટ્રક્શન જોવા મળે છે, એ રીતે અહીંયા ફોર્ટ કોચીમાં પણ મકાનો જોવા મળે છે. આ એક જૂની સ્કૂલ છે. તો હવે આપણે જઈશું પીટર સેલી સ્ટ્રીટ, જે હું પહેલાં પણ આવ્યો હતો અને આ સ્ટ્રીટ પર્સનલી મને બહુ જ ગમે છે. તો ચલો આપને બતાવું. અહીંયા આ રીતના જૂના કન્સ્ટ્રક્શનવાળા અને અંદરથી મોડર્ન કેફેટેરિયા આવેલા છે. સ્ટ્રીટની બાજુમાં અમારા સુપુત્રનું ફેવરેટ ગેમ દેખાઈ ગઈ, ફૂટબોલ. તો આવી ગયા ફૂટબોલ જોવા, જે અહીંયા લોકલ્સ રેગ્યુલર રમે છે. અહીંયા જેટલી પણ બિલ્ડિંગો છે એમાં ખાસ તો ગવર્મેન્ટ ઇન્ક્લુડ એ પણ જૂના પોર્ટુગીઝ કન્સ્ટ્રક્શનમાં જ બનેલી જોવા મળે છે. આપણે હવે આવી ગયા ચર્ચ. ચર્ચમાં ગેટ ઉપર તો જાણવા મળ્યું કે વિઝિટર not allowed, ખાલી અંદર પ્રેયર ને એમના જે ડિવોટીઝ છે એના માટે જ આ ચર્ચ હાલ પૂરતું તો ખુલ્લું છે. તો મિત્રો, ફોર્ટ કોચીમાં આપણો ઘણો પ્લાન આડો અવળો થઈ ગયો, કારણ કે જે મીના ક્રૂઝ પર જવાનું હતું એ આજે ટોટલી બુક છે. લગભગ મને લાગે છે કાશ્મીરનું આ પ્રકરણ બન્યા પછી લોકો એ સાઈડથી સાઉથ બાજુ વધારે પ્રવાસ કર્યો છે આ વેકેશનમાં, અને ટુ મચ અહીંયા ભીડ છે. કોઈપણ રેસ્ટોરન્ટમાં પણ બેસવા માટે અડધો અડધો કલાકની લાઈન છે. તો આપણે ચર્ચ ફર્યા, સ્ટ્રીટ ફરી અને હવે લોકલ માર્કેટ એક વિઝિટ કરીશું. એ રાતે લગભગ આઠ સાડા આઠ વાગ્યા સુધી ખુલ્લી રહે છે. તો જો એ ખુલ્લી હશે તો આપને લોકલ માર્કેટનું પણ વ્યૂ બતાવીશ.
ફોર્ટ કોચીમાં સી માર્કેટની બાજુમાં આ રીતનો એક નહેરુ પાર્ક પબ્લિક ગાર્ડન આવેલું છે. માર્કેટના બીજા ગેટ તરફ આ બાજુ સમુદ્રની બાજુમાં એક લોકલ માર્કેટ આવેલું છે, જ્યાં આવા કોલ્ડ ડ્રિંક્સના નાના નાના ફૂડ સ્ટોલ, આવી રીતે રમકડાના કાઉન્ટર આવેલા છે. અને આપ જોઈ શકો છો, સામે એક બહુ જ ટ્રેડિશનલ ફિશિંગ નેટ છે, જે વર્ષોથી આ રીતની નેટ ખાલી ફોર્ટ કોચીમાં જોવા મળે છે. એક સાઈડથી વજન લટકાઈને આખા નેટને અંદર લઈ જવામાં આવે છે, ત્યારબાદ થોડી વાર પછી એને ઉપર કરી માછલી પકડવામાં આવે છે. ફિશિંગ નેટની બિલકુલ બાજુમાં આ રીતનું ફિશ માર્કેટ આવેલું છે. આ છે ફોર્ટ કોચીનું ફિશ માર્કેટ, જ્યાં સમુદ્રી બીજા જીવો પણ માર્કેટમાં વેચાણમાં મળે છે. એમાં આ લગભગ ઝીંગા પ્લસ આ રોસ્ટર, જે આપણે કેકડા કહીએ, આ લગભગ જેલીફિશ છે કે શું છે ખ્યાલ નથી. બીજું આ નાના કેકડા, ઓક્ટોપસ, આ ઝીંગા, આ પ્રોન્સ, જે આપણે ગુજરાતીમાં શું કહે ખ્યાલ નથી, લગભગ તો ઝીંગા જ કહેવાય. અલગ અલગ પ્રકારના સી ફૂડ અહીંયા વેચાણથી મળે છે. અહીંયા આ રીતની વસ્તુ જીવતી જોવા મળે છે. અહીંયા મળે છે શંખની અલગ અલગ પ્રજાતિ. આ છે વોટર મેટ્રોનું સ્ટેશન, ટિકિટ વિન્ડો. મેં આ વસ્તુ દરેક ટુરિસ્ટ જગ્યાએ જોયું. મેં રાજસ્થાનમાં પણ જોયું અને મહારાષ્ટ્રમાં પણ જોયું અને અહીંયા કેરેલામાં પણ છે કે આ ટાઈપના મેગ્નેટવાળા સ્ટીકર મળતા હોય છે, જે આપણે તિજોરી જે કહેવાય લોખંડની, એ તિજોરી પર લોકો યાદગીરી રૂપી, હા, ફ્રીજ ઉપર પણ લગાવતા હોય છે કે યાદગીરી રૂપી તમે આ વસ્તુ લઈ જઈ શકો. ઘણી જગ્યાએ આ વસ્તુ જોવા મળે છે.
દોસ્તો, આ હતો કેરેલાની કોચી સિટીમાં આવેલો ફોર્ટ કોચીનો વીડિયો. આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં મને જણાવજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.